રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ વ્લોગ ચાલુ કર્યો આપણે સાંજના સાડા છ વાગે, કારણ કે આપણે લગભગ ચારક નથી આ મગ વાઢવાના હાલે ને, હજી ખૂટ્યું નથી, ત્રણ કલાકનું રહી ગયું હે. આ મગ તમને દેખાય ને વાહે લીલાસમ એ કિશનભાઈના હે, અને આ બાજુ હામદભાઈ તલમાં પાણી વારે. મેં કીધું આજે ને આપણે કંઈક અલગ દેખાય વ્લોગમાં, કાયમ મારા મગ દેખાડું ને, આજ જો કિશનભાઈના મગ જોવા આવ્યો ને તો હાલો વીડિયો ભેગા ભેગ બનાવી નાખું. અને આપણા મગે આજ વ્લોગમાં આવીએ, પણ કાલ આવીએ, બે દિન વ્લોગ ભેરો કરી નાખી. તો આવા કંઈક કિશનભાઈના મગ છે. અને જ્યાં હુકારો આવી ગયો તો પહેલાં જ, એટલે જો પાછા સોઈપા એ તો હજી બહુ ઝીણકા હે, એટલે એ તો ભાઈ ભેગું બનીએ ને આમાં હિંગું થઈ ગયા. હું હજી વધવામાં છે, હું નામી થઈ ગયા. પેલા આહા નથી કંઈ, ઝાડમાં ભારી થઈ ગયા, જે રહી ગયા નહીં. અને આ બાજુ આમદભાઈ તલમાં જમાવી ગયો, પેલા એ કંઈ હતું નહીં, પણ હવે નામી થઈ ગયા. મગથી હરખ આવી જાય તલવાળા ભાઈ, કારણ કે તલનો ભાવ વધારે હોય ને. બાકી તો હવે વરસાદ શું કરે ને શું થાય પછી છેલ્લે ખબર પડે. પોતાના સામતભાઈની શું કહેવાય હરખ છે એમ મગવાળા કરતા. એમાં જે ઓલા બે પાડીઓ છે ને તરાવીથી પાયો તો કોરવાણ અઢાર દી, એ તો દહમાં ધૂનમાં ધૂન થાય સામતભાઈને. કેટલામું પાણી હાલે,
પાણીનું યાદ ન રહ્યું. ખેડૂત દીકરાને આવું યાદ ન હોય.
વખાણ કરીને તો ફાંકી બાકી જડી જાય. હે
ખેડૂત દીકરાને આવું થોડું યાદ હોય.
પાણી ઓજા લે ને પછી વહાણ ના હોય કેટલા
થાય તો
એમ. એમાં શું છે, કાયમ છ સાત ક્યારે પીતા હોય એટલે પછી વહાણ ના રહે કેટલાનું કેટલામાં પાણી હાલે, ક્યાં પાણી કેટલા પીતા. એમાં શું છે, ગામમાં આવે જ પાણી ઓલાનું દેખાય ને ઢાંકણ ખોલે એમ.
આજ તો નબળા
આ જરાક પારવા વધારે હે,
મેં તો આમાં પાઈ જાય ને તો આ છોડવા થાય મુન છે, મુન હમું થાય.
આ એ ભીરી આવે એમ ને. હા, ટાટો ઠાવકો થઈ ગયો.
ના ના, જો તો
આ ફૂલ કેમ કરી દે તલમાં સર?
એ હે ને બધે ડેડી બંધાઈ ગઈ ભાઈ.
એવું થોડું હોય.
આ કોકને પૂછવું પૂછી જાય, તને ખબર પડે તલ વાવ્યા તો હેઠ બંધાઈ જાય ને
નથી વાવ્યા. આ ધોરકા જતા હાવ ખીરી ગયા બધા.
હીરા નથી.
તો
આ જો આ હોય ને અહીં ડેડી થઈ ગઈ ને જરા
હા, એટલે ફૂલ ખીરી જાય. ઈ સારું લે.
આમાં હોય.
પછી આમાં ઓલો બિયારણની જાત ઓળખાઈ જાય, પાંચ જાતના વાવ્યા થાય.
હા જો આ ઓલો છે,
આ કયું છે?
આ દેવીભાઈ ચાર નંબર.
દેવજીભાઈ ચાર નંબર હતું જ નહીં.
આમાં જાય જ ને એ પાછો એક લોહી એમ નાખીને ભેરવી નાખ્યું.
પાંચ જાતના બિયારણ વાવ્યા હતા, એટલે બધું પાછું મિક્સ કરીને વાવ્યું. પાસે પાંચ જાતનું. એક કંઈક બુલબુલ હતું ને બીજું હું એ હતું અક્ષય,
બોલ અક્ષય ને હજી એક હતું,
હજી એક હતું. ટોટલ પાંચ હતા.
કયો હતો
આપણે વ્લોગ છે, જોઈ લેજો વ્લોગમાં. હવે આમાં ખબર ના પડે કયું કયું બિયારણનો કયો છોડવો છે એ.
કોઈ ઓળખી ના શકવો છે કે આ જવાનું છે બિહારમાં છે બધું.
હા, પાછું બિયારણમાં થવાનું છે. નવી નવી બ્રાન્ડ બની છે ની.
આવ્યા તો જોવા
ફાકી કોણ ના કયું ને વખાણ કરું.
લાઈટ વહી ગઈ. પછી ઓલે આવી સીડો તો કાતરા
નથી નથી ફાકી.
કાતરા
હા, તલ કાનભાઈ ના જોઈ લ્યો, જરાક ઘાટા થઈ ગયા એટલે બહુ શું કહેવાય ફૂટા નથી, પછી ભારી
હવે ઢોરિયામાં પાણી જોયું તો જ મને ખબર પડી.
આ બધું ગયું આમ તારે રબડ થબડ થઈ પીડ્યો.
પાણી હાલે નહીં
મંડલી શીખવાની જરૂર છે હવે.
પીવામાં. હે મંડલી ને મંડલી શીખવાની જરૂર છે.
મંડલી
આ ક્યારે સુકાઈ જાવ નાખતા
આ જરાક વેલા હતા હામદભાઈ કરતા, એટલે આમાં નામ જો ડેડી બેડી આવી ગયું.
મારી મોર ઘણા હતા રમાય
હમ જરાક ઘાટા બહુ થઈ ગયા એટલે ટૂંકમાં જાઈડ વાળા નથી છોડવા, ઝીણા ઝીણા હે, વાંધો નહીં આવે, મલક થાહે.
મરખા એટલા થઈ જાય.
મગથી હરા આવીએ. તલનો ભાવ બહુ હોય ને,
હાવ ટાંગરદાર હું
મગ બે મણ ને તલ એક જ મણ, હાજો ફેર પડી જાય.
પડવા લાખે જ ના છે તો હવે ના થાય અડધાઈ નહીં.
તો એ મગ કરતા હરખ આવી જાય.
હું માંડવીને ફૂટે
ઓમાં પાછી માંડવી વીગી લાગે ની.
રેવા દે, એ પડવા
એમાંય મગ હતા પાડી નાખ્યા, પાણીની તાણ આવી ગઈ ને કોકડ બહુ હતો ને, એટલે શું કહેવાય બાળપણથી જ રા પાકી નાખી.
બાર મૂકી
હા, ધૂનમાં ધૂન તાલી હાલ દેખાડો. આ ધૂનમાં ધૂન બે પારિયા કડ કડાઈ બહુ હતા. આ ઓલા જ છે ને અઢાર દી કોરવાણ કીધું તું, સરાવીથી પાણી લેવા તા.
અચ્છા મરતા મરતા રહી ગયા,
હા,
પાછા સુકાઈ ગયા હતા વચમાં.
હમ આવું ને ભગવાન હોય ને નહીં ભારી છે એવું કામ. આવી ગયા આવી ગયા અમલભાઈ સુપુત્ર.
હા જવા દે.
આવું છે. કેમ છે રમા સર?
તલ એટલે ઘટે નહીં કઈ, પણ આમાં ડેડિયું નથી એવું ના જેવી.
સાઈડ સામું છે. હવે થાય રમા.
એમ ખોટા બૈલ ચડી ગયા છે.
હો ના ના, હવે જ થાય, હવે જ આ ફૂલ ઉઘડે.
ભારી છે લે
જગા નથી કે રમ.
જગાલ. આવા કંઈક તલ છે, કોમેન્ટમાં જણાવજો.
કેટલા થાય?
હું આમાં માવજત હવે કરવી પાણી સિવાય કે.
પાણી કેવું કેજે.
હાલો બીજો દિવસ ઉગી ગયો હોય ને વાગી ગયા સાડા સાત અને આવી ગયા આપણે મગ વાઢવા. મગ છે ને જો એટલા જ છે હવે એક પાર્યું અને વાં બે ક્યારા. પણ આજ સવારમાં છે ને કબૂતરીમાં લાગે ને બે જણાને વાઢવા નથી દેતા મગ. અહીંથી ઉડાડી વાં બેસી જાય, વાંથી ઉડાડી ત્યાં બેસી જાય. એટલે વારા કાઢી ઘડીક વાર બાપુ વાઢે, હું બાબુડા ઉડાડું, પછી ઘડીક વાર હું વાઢું, એ બાબુડા ઉડાડે. કારણ કે પાણા ઘા કરી કરીને હાથ દુખે. કાલ જો હાંજી ગામમાં ગયો તો ત્યાં બધું કટિંગ કરી એવો ગરમી બહુ થતી હતી એટલે હવે વાંધો નહીં આવે. અને તડકો એવો પડે બપોર વેળાને રખોડું રાખવું પડે ને એટલે આજ લગભગ બપોરે વટાઈ જાય. વાટ લેવાના જ
આજ દવા જ નહીં ને
શિવાંગ બાબુડા હેરાન કરે.
એ વાતો પડી હો.
એમ થાય કોઈ દી મગ ના વાવાય ને જો બેસી ગયા.
જો બેસી ગયા.
એટલે આ વિડીયો બનાવવાનું વેરું ના થવા દઈએ એમાં જ. કુદરતી સવારમાં એવા આવે ને આમ બે જણા વહેલા ઉઠ્યા પણ એક જણાને જ વાટવા દઈએ, એક જણું કે ઉડાડો અમને. હાલો તો ઘડીક વાર હીરાવી લઈ, ઓલા ઘડીક વાર પછી હીરાવી લઈ, પછી વળી કંઈક આપણે ક્લિપ ઉતારી. ટાણામાં તો બહુ ભીડ પડે છે. થકવી દીધા આવા લ્યો ને. હાવ આજ પાંચમો દિવસ છે મગનો વાટ કરીને એનો વટાઈ તો જાય આજ. હજી કાઢવાનું નહીં, હજી ત્રણ ચાર દી લાગી જાય લગભગ બે ત્રણ દી. હાલો હવા બાર થઈ ગયા હે અને આજ તો ટૂંકમાં કબૂતરી એવું લોહી પીધું ને ટાર્ગેટ હતો એ પ્રમાણે મગ વઢાઈ ના રહ્યા, છ કેરા રહી ગયા હે. પછી હે ને અટાણે અમે પ્લાનમાં ફેરફાર કરી નાખ્યો. પેલા હે ને આખા ઝાડવા હોતો મગ કાઢવાનો વિચાર હતો. ઝાડવા હોતા મગ કાઢવા હોય ને તો ઓછામાં ઓછા પાંચ છ દી હુકાવા દેવા પડે પડામાં. હુકાવા દે તો કબૂતર ખાઈ જાય, એટલે સે બધું હોરી વાળું. એટલે હવે પ્લાનમાં ફેરફાર કરી નાખ્યો. આજે આપણે આગલા જે મગ હતા ને વાઢેલી તો હુકાઈ ગયા ને અમે હુકાઈ ગયેલ જીવા જ હતા, પાણી નતું જીડ્યું એટલે. પણ આપણે ત્રણ પારી એમ પાણી જીડ્યું હતું ને એના રાડા બહુ લીલા હે, એટલે એ હુકાતા બહુ વાર લાગી. એના બપોર પછી આપણે નાખી આજે કાલ બે પારી હોય જાય માથે ટ્રેક્ટર ફેરવી એટલે હિંગુ ફટકી જાય. પછી કપાઈ સારવી ને જો આ બધું હિંગુ ફટકી જાય, માથે ટાયર આવે ને એટલે તડકાનું એવું બધું કરવાનું હોય વિચાર.
એટલે છ ક્યારા રહી ગયા, એ વળી ટાઢા પોરના વાઠિયું હાંજકના. અટાણે હામદભાઈનો ફોન આવ્યો તો એ કે મોટર કંઈક ઉતરી ઉતારવાની છે, ભરી ભરી ગઈ હતી. કારણ કે મોટર મોટર ઉતારી આવી બપોરા કરી લઈને પછી આપણે ટ્રેક્ટરની ટોલી ટોલી જોડી કયો કે હરાઈ જાય. હું થયું મોટરમાં? શું થયું હું મોટરમાં?
જામ થઈ ગઈ.
છોટી ગઈ. કાલ તો રેડી હાલતી હતી.
રાઈતે સૌથી
બાપા વયા ગયા હરિદ્વાર ને વાહ દુખી થઈ ગયો.
હરિદ્વાર થાય આપણે.
બાબા ની ગયા હરિદ્વાર સપ્તાહમાં. આ કેટલા દિવસ થયા?
સાત આઠ દી થઈ ગયા.
આ ત્રણ દિવસ સવારે ફોન આવ્યો તો એ કે મોટર કાઢી.
હવે આ તારે હરવાનું.
મેં કીધું મને જરાય વેરો નથી, બાબુડા બહુ આવે એમ ને.
બે જણાએ કરી લીધી જોયું,
હું જોતો તો જો મોઢે ફીણ આવી રહ્યા છે.
કરી લીધી.
ઉતારવી ને હવે શું થયું? તું
આવે કિશન, હાલ તને છે ઉતાર.
ભરી ગઈ હતી?
ના વાય ખોલો તો બધું ખોલી કાપ ભરાઈ ગયો, જામ આખી જામ થઈ ગઈ છે.
હા, આમાં જ માંડવી ને. હાલો માંડવી
રેડી. આ ફીટતા કઈ ભાઈ ઉપડી જાય,
ટ્રાય કર લે
લાઈટ નથી એટલે તો.
તો જારો આવવા દે વળી ની હાલે તો તો એ ચેક કરી લેવાય ભાઈ ઘણી ઘણી હેલ્પીનું.
એટલે પોપતા રેડી છે. આ તો હું ચેક કરીને આવ્યો એમને, આ તો હું ચેક કરીને આવ્યો તો
તો એ પંપ ચડાવીને કેમ ચડાવ્યો હોય? કારીગર તો કારીગર તો તું ઉસો છો કે, એટલે જરાક ચેક કરી લેવાય ભાઈ ઘણી ઘણી તડકાનું વહેમું લાગે.
કાયદેસર. ના કાયદેસર કારીગર. ના ના આપણે તો પાછી ફીટ ના કરવી પડે રમા, આપણે કારીગર ઊંચા છે. ગિરીશ ગિરીશ
તો એ મારે લાઇટની વાટ જોવી. જો હામદભાઈ ના કેટલા બોર, આ એક જૂનવાણી પેલો બોર આ હતો ને, પછી આમાં શું વાંધો આવ્યો?
ચલો એમાં બોરાઈ ગયો.
આમાં હે ને તરીમાં આવે ને ધૂળ આવે ને બુરાઈ ગયો ને બોર છે.
બોર છે વાંધો સાડા છ નો બોર
હા, છ નો બોર હે, સાડા છ નો નથી, પેલાના વેલાના થતા ને. એટલે પછી કર્યો વાં ત્યાં કર્યો તો કયા, પછી અહીંયા કર્યો. આ પાણી જો એમાં આવી જાય તો એમાં એ પાણી લાવ્યું. પછી થઈ અહીંયા હા બીજો બાજુમાં એમાંય મેળી ના આવ્યું.
એમાં પછી વાહ
પછી એક વાં કર્યો, એમાંય ના મેળી આવ્યું.
હજી એક કરવો
હજી કરવો તો આપણે આવીએ ગાડી પંદર વીસ દીમાં.
આવે તો આટલી રહી ગઈ.
એટલે આ જે જૂનો બોર છે ને એમાં જ ધમાલ છે બધી. અટાણે તો ઉલારે થઈ ગયું, ઓક્સિજન ના આજે હાલે જઈ એરિયા માટે કામ કરે હે.
આ તો કરવો જોઈએ ને ભાઈ.
હા હા, તો પાછો કરવો જો હે.
મિત્રો આ નીકળે ને છે
એક કામ કરે થાય, મોટર ગુડકાવી આખી.
મોટું હા તો
એ પાછો વસ વગડિયામાં હે, નકર હજી મોટર ગુડકી જાય. એટલે ટૂંકમાં પાસે પાસે ચાર બોર હે, પણ આ પાણી આવ્યું નહીં કે બોરમાં. મારે એમ જ છે, બે છે ને આવ્યું. હવે વાર હે ને મગ બગ બધું પતાવીને આપણે જર્મન ટેકનોલોજી વાળા આવી ખરા, જર્મન ટેકનોલોજી વાળા ટ્રાય કરવી નહીં.
વીસ મિનિટ તો મારે બી સફાઈ હા હા મારો ક્યાંય નથી મારો.
જર્મન ટેકનોલોજી પાણી જોવરાવવું થાય તો ભલે, ન કરે ભલે, પછી ટ્રાય કરી.
આ કરી રમા આધુનિક કરી ખાલી આટલી
જોવરાવ લેવાય એવું મનમાં હોય તો. હાલો બરાબર દોઢ વાગ્યા હે, બપોરા બપોરા કરી આવી ગયો કબૂતરને રખોલે. કાલે લૂ પડી વાતું કરી, આજે લૂ પડે પણ ઓછી પડે છે, બહુ નથી. હવારી મળી ગયું એટલે બહુ લૂ નથી પડતી. કેમ કે આપણે ખાટલાનો સાયો કર્યો હે, સાયો તો આવે પણ લુઈ આવે હવા ભેગી, બાબુડા બહુ આવે બપોર વેળાના. હવે લગભગ કાલનો દી રખોલો રાખવું જોઈએ. બે દીમાં તો આપણે ભૂહી નાખવાનું છે મગ, બહુ રાખ્યું રખોલો, થાકી ગયા વાર. પાછા હે ને આપણે મગ વહેલા બહુ આવ્યા ને એટલે બીજે ક્યાંય હજી તૈયાર થયા નથી, એટલે સીધા આપણા પડામાં જ દેખે ખાવા જેવું, એટલે વધારે આવે. વાયવાથી ચકલી આવતી, અટાણા કબૂતર આવે. મિત્રો ઘેર પાણી પીવા ગયો ને તારમાં ગયો જબરો ઘેરો બેસી ગયો. બતાવું હવે છે ને આગળ આપણે ટ્રોલી જોડી બે પાડીએ તો હારી જ લેવા. જરાક ખાલું આવે એટલે બરબારા બેસી જાય. પાછા તાર નજીકમાં રહ્યા ને સેટા જાય ને તાર માથે હોય જરાક એમ થાય ને કે કોઈ છે નહીં, સીધા ઉતરી જાય. આવતા કેટલા પાંત્રીસ ચાલી આવે લગભગ, ત્યાં સીધા તાર માથે ખડકાઈ જાય. રાડ્યું નાખી નાખીને ઘરા આવ તણાઈ ગયા. હાલો સાડા ત્રણ થયા છે ને આપણે લગભગ અઢી વાગ્યાના મગ હારવા ચાલુ કર્યા છે જોરીથી, ટ્રેક્ટરથી નહીં. અને હવે તો આઠ જોરી થાય, આ એક પાડિયું હારવાનું, પછી ટ્રેક્ટરથી ઘુમરાવવું. બાપુને મેં કીધું હતું કે મોટી આપણે ટોલી જોડ લઈ તો હેલ્પું પડે, એટલા વાર એમ કામ ટોલી જોડી જરાક તાણી પડે પણ વાંધો નહીં આવે. અને આ જોઈ લો કબૂતર પારલ ના હોય એવું લાગે ને. હા સાત મહિના છે ને પાયરા પારલ હોય એના હોય ઉડે જ નહીં. જોતા વાહ લાગે કેટલા હાજા બેસી ગયા. ચાર વાગી ગયા હે, મગ આપણે બધા હરાઈ ગયા હે. હવે આપણે ટ્રેક્ટર માથે ફેરવાનું હે, તો ટ્રેક્ટર કેદીનું પીડ્યું એટલે ખબર નહીં હું થાય, ઉપડે કે ના ઉપડે, કારણ કે કેદી નું પીડ્યું એમને ચાલુ જ નથી થયું. ટ્રાય કરીએ આપણે, વન ટુ થ્રી. વાહ ઉપડી ગયું, વાંધો નહીં. હાલો તો દેખાડું તમને. એટલે આ રીતના હે ને ધીરે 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 માથે જવા દેવાનું, એટલે હિંગુમાંથી દાણા બધા નીકળી પડે.
જો આને કહેવાય મગ મહેરવા, મહરવા, મગ મહરવા એમ કહેવાય આને. આ હે ને થોડુંક ભૂસી મીડવું પડે, પણ હેલું બહુ પડે. પછી આ ખપારી તારવી એટલે રાડા રાડા તરવાઈ જાય અને દાણા દાણા નીચે રહી જાય. એ ખાલી ફૂકણીમાં વાવવાનું વાળા રહીએ. તો મિત્રો જો આવી રીતના હે ને બધું કચરાઈ ગયું, પાન હિંગુ બધું ફાટીને હેઠે વયું જાય, સાહી ભરવું ભરાઈ જાય. આ હે ને તારવી અટાણે તો ટાઢો પો થઈ ગયો, તડકો હોય ને તો આમાં પટાપટ્ટી બોલીને ઓટોમેટિક દાણા નોખા પડી જાય, ફટકી જાય હિંગુ. ટાઢો પો થઈ ગયો એટલે હજી આપણે બે ફેર રાખવું જોઈએ, તારવી તારવી ના
રાખીને રહેવા દેવું એમને.
એમ કરવું.
કાલ પછી બપોરે
ફટકે તો હે અવાજ આવે પટ પટ પર, ઓછી ફટકે, ટાઢો પોર થઈ ગયો ને એટલે.
અહીં મોટા હે પૂછતો જા.
બાકી તડકા વેરાનું અને દોઢ બે વાગે જો લીધું હોય ને તો બે ફેરામાં તો કઈ ના રહીએ, દાણો ના રહીએ.
બપોરે ક્યાં
હા, બહુ ધીમે ના થાય, સુકાય તો જ આમાં ફાયદો થાય.
રાખી નાખી પછી કાલ દસ વાગે ચાલુ નાખ.
તો એમ કરી. હા, પાંચ વાગી ગયા હોય ને આપણે બે ફેરે માથે ટ્રેક્ટર જવા દીધું, ઘુમરાવી નાખ્યું. આ તો આપણે મગ થોડા છે ને હવે અછૂટિયા મગ હે, બાકી વધારે વલ હોય મગની તો આનું ડબલ ટૂંકમાં બે કરતાની પાછી મોટું બધું એવું ખરું કરી અને મોટા ટ્રેક્ટરથી પછી એનું માથે ઘુમરે ને ઘુમરે હાંકવાનું. ટૂંકમાં સરફાથી નીચે ટ્રેક્ટર ઉતરવા જ ના દેવાનું, એમને ઘુમરે ને ઘુમરે હાંકવાનું. એમાં તો બહુ મસ્તીના મગ નીકળી જાય બધા ટ્રેક્ટરમાં. આમાં ઘુમરે હાલે નહીં, નીચે ઉતરી જાય એટલે પછી ટાયરમાંથી ધૂળાઈ જાય અને કરતાની તૂટી જાય. ગોલા એ સ્પીડથી વરે ને એટલે એટલે આગળ પાછળ આગળ પાછળ કરીને જ આપણે કાઢ્યા. અને આહા નથી આવા નીકળી જાય, કારણ કે આ બે પારિયા હે ને આપણે કાલે જ વાઢ્યા, કાલ વાઢ્યા ને આજ ભૂહી નાખ્યા. પણ મગ હાવ નીકળીને તૈયાર પડ્યા આમાં. પણ એ તમને આજ નથી દેખાડવા, કાલના વિડીયોમાં દેખાડે. આજનો વિડીયો બહુ લાંબો થઈ ગયો. હજી અમારા ઓલા ચાર કેરા રહી ગયા ને વાઢવાઈ જવાના, એટલે વિડીયો કરી નાખે પૂરો. પાછા મળીએ પાછા અહીંયા કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. ચા પાણી પી પેલા કેરા વાટ લઈ પછી આને હજી કાલ અગિયાર વાગ્યા સુધી અમને મળવા દેવું. પછી ખપાઈ હેરખું કરી એક વાર બધા ઝાડવા નાખી નીચેથી મગ મગ કાઢીને એ વળી બીજા કરતાની એમાં નાખી, પાછા ઓલા કાલ વાઈટ આજ વાઢી એ વળી સારી. એ ટૂંકમાં આમ જરાક સમજી શકો છો તમે. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આવજો આવજો.